છોકરી ગોતવાની હજી બાકી છે.
Chokari vagar no varajo.
એના મોર બોલાવ્યા. સોડા. રામ રામ ડાયરન અને welcome to my desi blog વિડીયોમાં. તો ભાઈ અત્યારે અત્યારમાં છે ને જાગીને નાઈન ધોઈને થઈ ગયા છીએ આપણે તૈયાર અને આવી ગયા છીએ આયા. અને ડુંગરો આપણો બતાતો નથી, કેમ કે થઈ ગયું છે ધુમ્મસ. અને ભાઈ ધુમ્મસ થાય એટલે ડુંગરો આપણો બતાય નહીં. અને અમારે શુભમભાઈ નાઈન ધોઈને તૈયાર થઈને નિશાળના કપડાં પહેરીને આવી ગયા છે ઉપર. નિશાળ હતા તો સામે ભાઈ સેલ આવેલો છે, તો એ ભાઈ જોવે છે સેલની મજા મળે, પણ અત્યારમાં ખુલ્યો ન હોય.
આમાં છે એજ્યુકેશન એજ્યુકેશન. હે, આપણે વિધિ નામ, એમાં વિધિ નામ તો વિદ્યા કરવાની હોય.
હું હા
આ જો ને, આમાં વિધિ નામ લખાવું છે, વિધિ નામ તો.
હા, તો ભાઈ છે ને તરત તરમાં નાઈન ધોઈને તૈયાર થઈને વી છે ઉપર, કેમ કે ભાઈ એને નિશાળે જવાનું છે. તો જવાના છે નિશાળે કે નહીં આજ?
હા, તો જવું પડે ને, બાર મિનિટ આવી હતી.
પાંચ દિનની એને રજા આવેલી હતી, તો ભાઈ ભાઈ ઘરે હતા ને આજ જવાનું છે ને નિશાળે.
નિશાએ
ઓહો નિશાળે આજ નિશાળ ભેગી ન થાય છે.
ચલો.
તો ભાઈ કાંઈ નહીં, એની એક નાની એવી રીલ્સ ઉતારવાની છે ઇન્સ્ટાગ્રામની, તો ભાઈ એને રીલ્સ ઉતારી દઉં અને પછી ભાઈ આ ભાગ્યો આપણે દુકાને, કેમ કે આપણો ટાઈમ થઈ જાય. ટેમ્પાનો અવાજ બહુ આવે. તો ભાઈ છે ને પડખે રોડ રહ્યો ને જો, તો ભાઈ અવાજ આવ્યા રાખે, તો કાંઈ નહીં આપણે ભાગ્યું ભાઈ દુકાને અને આપણો ટાઈમ તે થઈ ગયો છે. તો એ ભાઈ જાય છે નીચે અને આપણે આવ્યા હતા ભાઈ અગાશીમાં લોટી ચડાવવા, લોટી ચડાવવા આવ્યા હતા.
આ લોટી, આ લોટી, જો લોટી, લોટી હોય ને, હા, ચડાવવાની.
અને ભાઈ એના શાળા નો પડાય. હવે વાહન લોકેશન જો આવ્યું એક નંબર. ભાઈ છે ને અત્યારે પેલા એને રીલ્સ ઉતાર દઉં, હું પછી ભાગું દુકાન બાજુ.
તડકો આવે.
હા,
કોમેડી કિંગ શુભલો.
વિડીયો એ ભાઈનો ઉતરી ગયો છે. કેવો ઉતરો હારો?
એક નંબર છે, એક નંબર
હે એક નંબર છે. માયક નું હરખું મૂકે છે, હરખું બંધ તો કર, ચાલુ છે એટલે બંધ બંધ કરી દેવાનું બધું બરોબર.
છે તો ભૂલાઈ ગયું.
આના રૂસડા લેવા જવાના છે આપણે, રૂસડા એ રૂસડા લેવા જવાના છે
થઈ ગયું. હા, આવે કાઈ. Hello, mic testing, mic testing.
અને રૂસડા લઈ આવવાના છે.
અમે નિશાળા બોલતા હોય ત્યારે થાય.
હે
અમે નિશાળા બોલતા હોય ને, આપણે બાલ ગીત ને એવું ગાતા હોય ને, હે સલમો હું બોલે ખબર બધા? Mic testing, mic testing.
કાંઈ નહીં ભાઈ, વાગી ગયા છે હવા આઠ ને હજી આપણે નવ વાગે દુકાને જવાનું હોય, તો ભાઈ ઘડીક છે ને ઘરે બેસવાનું છે ને કોમેડી વિડીયો એક ઉતારવાનો છે, તો એક ઉતારી નાખ્યું, કેમ કે પછી કાલે ટાઈમ મળે ન મળે તો એકાદો ઉતારી નાખવી બરોબર.
કે નો મળે હજી
ઉતારી નાખો
કઈ
હવે એકાદો ભાઈ કોમેડી વિડીયો છે ને હજી ઉતારી નાખવી, કેમ કે પછી કાલ ટાઈમ મળે ન મળે, હું સવારે વહેલા જાગું કે ન જાગું, મારી પાસે ટેવ બહુ એક ખરાબ છે, હું જાગી નથી શકતો. એ તો કારક તો કેમ સાત વાગે આમ જાગી જાઉં મને ખબર છે, ખબર છે. તો હવે જાગવું પડશે ને કે
જાગવું જ પડે.
તો કાંઈ નહીં ભાઈ, ઘડીક છે ને વિડીયો વિડીયો ઉતારી લેવી પેલા. ગયા નવ ને આપણો થઈ ગયો દુકાને જવાનો સમય. હું અત્યાર સુધી પાછો હુઈ ગયો હતો ને શુભમભાઈ જો
देखो ये साइकिल की चाबी है, देखो ગાઈસ.
સાયકલ હા હવે આપણું પાવર બેંક ને એવું લઈને આપણે ભાગવી દુકાને, કાઢ નાખો પેનું બીનું હાલો. તો તો હવે આપણે ભાગવી દુકાને ડાયરેક્ટ. અહીંયા ભાઈ દુકાને ને હવે ખોલી નાખ્યું આપણે દુકાન, તો ખોલી નાખી છે. અને હવે બધું છે ને પેલા હું સાફ સફાઈ કરી નાખું, કેમ કે અહીંયા કોઈ આવ્યું નથી દુકાને, બરોબર? તો પેલા હું સાફ સફાઈ કરી સફાઈ ને ધૂપ દેવાને બધું થઈ ગયું છે ને હવે આપણે બેહવાનું છે નવરા, કેમ કે ભાઈ આપણે છે હાવ નવરા. તો ભાઈ કાશમાં આપણે આમ કા એપલનું બટકું બતાવી દે, નાનું એવું કશે છે ને ભાઈ. હવે આપણે હવે બેહવાનું છે, કેમ કે યાર નથી કઈ ભેગું થાય એવું, કોઈ કસ્ટમર છે નહીં અત્યારમાં, બરોબર? વાગી ગયા છે સાડા નવ જેવું, તો ઘડીક બેસવી કે આ કોક ને કોક કસ્ટમર હમણાં આવશે. દુકાને છે ને બધા ભાઈબંધ આવી ગયા ને કોમેડી રીલ્સ અમારે ઉતારવાની હતી, તો કોમેડી રીલ્સ ઉતરી ગઈ ને આને બનાવ્યો તો અમારે શેરવાની વરાજો, છોકરી ગોતવાની હજી બાકી છે, છોકરી.
વરાજો. વો લગા છોકરી વગર નો વરાજો.
તો હવે રીલ્સ ઉતરી ગઈ છે ને હવે ભાગવી ઘરે જમવા, કેમ કે હવે પડ્યો છે આવી ગયો ને ભાઈ. અત્યારે છે ને હવે બેસી જાવ જમવા, અને જમવામાં છે છોલે ચણા, ડુંગળી, મરચા અને રોટલી, રોટલા અને છાશ. તો છે ને મને ભૂખ લાગી ને હું પેલા જમી લઉં. જમીન કરીને છે ને આપણે બહારના લોકેશન થઈ ગયું છે એક નંબર, જો કાક અલગ જ મૂડ છે. આ છે ભાઈ ગાડીની સાવી, તો આપણે ભાગવાનું છે હવે દુકાને, કેમ કે યાર થઈ ગયું છે મોડું, બે વાગી ગયા, દોઢ વાગે જવું પણ બે વાગી ગયા. ગયા છે આઠ ને કરી દીધી છે આપણે દુકાન બંને, આ શટર કરવાનું છે એ બાકી, તો ઘરે ભાગી પછી, કેમ કે યાર આઠ વાગે ઘરે પહોંચ્યો ને ત્યાં અમારો ભાઈ બેઠો ઉતરેલા મોઢું કઠી કરીને. હું છું
પેલો કદમ લેવા જાઉં.
આજે મોર ન બોલે ને પાછા
હા નથી બોલ્યા, પેલો કદમ લેવા જાઉં.
મોર એના મોર બોલાવ્યા,
દિશા દવાખાને આવ્યો તો હું જડી નહીં તો પાછા આવ્યો સાયકલ લઈને. નિરાલી મેળામાં ફોન કર્યો કા
પગ દુખવા મળ્યા,
મોર બોલે.
મન નથી બોલ્યા, હાથ નથી બોલ્યા.
દરરોજ ન મારે કા.
નકર
હલો ભૂખ લાગી છે, ખાઈ લેવી.
નકર રોજ મોર બોલી જાય પણ બોલાવા ન હોય એટલે. નકર મારે કેટલી તારીખ ખબર? ત્રીસ તારીખ છે મોર બોલાવવાની, પણ હું મોર બોલવાનો દઉં, ભૂલાઈ દઉં.
હાલો ભાઈ ભૂખ લાગી છે, પેલા ખાઈ લેવી. ગયા જમવા, જમવામાં છે ભાઈ આ બપોરનું શાક છે અને એટલા બનાવ્યા છે અત્યારે, અને આ ચટણી બનાવી છે, બરોબર? અને દૂધ છે ને તીખારી છે, તો આપણે ખાઈ લેવી. હા ભાખરી છે, ભાખરી. અને આમાં દાદરભાઈ તો
ચાલ ભાઈ.
નામ બગાડે છો.
તો લે.
ખાઈ લીધું
હા, ખાઈ.
તો હું કરી લઉં પેટ પૂજા. તો અત્યારે ભાઈ આપણે જમી લીધું છે અને જમીન આપણી બનવા માંડી છે લીંબુ સોડા. કેમ કે ભાઈ જમીન છે ને લીંબુ સોડા પીવાની મજા આવે. અમારે દાદરભાઈ લઈ આવ્યા હતા લીંબુ સોડા, હાજી સોડા લઈ આવ્યા હતા. હવે લીંબુ ને જંજીરા બધું ઘરે પડ્યું હતું. તો હવે આપણે છે ને ભાઈ સોડા પી લેવા. હા હા, અત્યારે મજા મજા આવે લીંબુ સોડા પીવાની. એક તો મને શરદી થઈ ગઈ છે અને ઉપર જતા ઠંડુ પીવું પાછો, એટલે વધારે મજા આવે. સોડા બની ગઈ છે તો પી લેવી સોડા. બધા ઊભા થઈ ગયા ને આ ભાઈ જે જમે છે અડધી કલાકથી, કેમ કે એ મારી વાહે બેઠો હતો. તો ભાઈ છે ને આજનો બ્લોગ આયા લાગીને તે બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.